ભારતીય પોસ્ટ વિભાગે પુસ્તકો અને અભ્યાસ સામગ્રીને ઓછી કિંમતમાં મોકલવા માટે જ્ઞાન પોસ્ટ સેવાની સુવિધાનો પ્રારંભ કર્યો છે. ઉત્તર ગુજરાતમાં સૌથી પહેલું જ્ઞાન પોસ્ટ પાર્સલ મહેસાણા કીડ પોસ્ટ ઓફિસમાંથી બુક કરાયું છે. જ્ઞાન પોસ્ટ સેવા અંતર્ગત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત શિક્ષણ બોર્ડ, યુનિવર્સિટી, સરકાર હસ્તકની સંસ્થાઓને લગતા પુસ્તકો તેમજ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા ઉમેદવારો દ્વારા ઉપયોગમાં લેવાતા પુસ્તકો અને ધાર્મિક પ્રવૃત્તિઓને લગતા સાહિત્યને પોસ્ટ મારફતે મોકલી શકાય તેવી સુવિધા મળશે. આવા તમામ પેકેટ પર જ્ઞાન પોસ્ટ લખેલું હોવું આવશ્યક રહેશે.
ભારતીય પોસ્ટ દ્વારા એક જ્ઞાન પોસ્ટ સેવા શરૂ કરવામાં આવેલી છે, જેમાં શૈક્ષણિકને લગતા પુસ્તકો નજીવી કિંમતે દરેક વિદ્યાર્થી કે કોઈ બીને મોકલી આપવામાં આવશે. એમાં 300 ગ્રામ સુધી 20 રૂપિયા રહેશે, 5 કિલો વજનના 100 રૂપિયા ચાર્જ રહેશે. આ પુસ્તકો શૈક્ષણિક સંસ્થાઓ, સ્ટેશનરીઓ, ગમે તે જે શૈક્ષણિક લગતા છે એ લોકો મોકલી શકશે. 1/5/24થી આ સેવાની શરૂઆત કરવામાં આવેલ છે. પાટણમાં 1/5/24એ આનું બુકિંગ ચાલુ કરેલ છે.
હવે આ સેવાની અમલવારી આમ ક્યારથી શરૂ થશે?
ક્યાં?
આ સેવાની અમલવારી, જ્ઞાન સેવાની અમલવારી ક્યારથી શરૂ થશે?
હા, 1/5થી થઈ ગઈ ને, 1/5/24થી.
આપનું નામ અને પરિચય?
હું પોસ્ટ માસ્ટર પાટણ હતો, DH Patel.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.